નમસ્કાર. આજના આ સેશનમાં આપણે ભૂમિ સ્વરૂપોના સ્વાધ્યાયના બધા જ પ્રશ્નોના ઉકેલ જોવાના છીએ. તો ચાલો સાથે મળીને આખો સ્વાધ્યાય પૂરો કરીએ. તો આજે આપણે શું શું જોવાના છીએ? પહેલા વિગતવાર જવાબો, પછી ખાલી જગ્યા, પછી આવશે મને ઓળખો, ત્યારબાદ ટૂંક નોંધો અને છેલ્લે આખા પ્રકરણના મુખ્ય મુદ્દાઓ પર એક નજર. ચાલો જરા પણ સમય બગાડ્યા વગર શરૂ કરીએ. તો ચાલો શરૂઆત કરીએ પહેલા વિભાગથી. આમાં આપણે કેટલાક મૂળભૂત પ્રશ્નોના જવાબ આપીશું. આનાથી આપણો પાયો એકદમ મજબૂત થઈ જશે. સૌથી પહેલો સવાલ, ભૂમિ સ્વરૂપ કોને કહેવાય? જુઓ, એકદમ સરળ છે. પૃથ્વીની સપાટી પરનો કોઈ પણ ભાગ જેની કોઈ ચોક્કસ ઊંચાઈ હોય, ઢાળ હોય અને એનો પોતાનો એક આકાર હોય, એને જ ભૂમિ સ્વરૂપ કહેવાય. તો પછી પર્વત એટલે શું? સામાન્ય રીતે કોઈપણ ભૂમિભાગને પર્વત ત્યારે જ કહી શકાય જ્યારે એ દરિયાની સપાટીથી 900 મીટર કરતાં વધુ ઊંચો હોય. અને હા, એનું જે શિખર એટલે કે ટોચનો ભાગ એ સાંકડો હોવો જોઈએ. પર્વતોના પણ પ્રકાર હોય છે, ખબર છે? એ કઈ રીતે બન્યા છે એના આધારે એના મુખ્ય ચાર પ્રકાર છે: ગેડ પર્વત, ખંડ પર્વત, જ્વાળામુખી પર્વત અને અવશિષ્ટ પર્વત. આ બધા બનવાની પ્રક્રિયા પણ સાવ અલગ છે. હવે આગળ વધીએ. ઉચ્ચ પ્રદેશ અને મેદાન વચ્ચે શું તફાવત છે? ચાલો સમજીએ. મુખ્ય ફરક ઊંચાઈનો છે. જુઓ, જે ભૂમિભાગ સમુદ્ર સપાટીથી 180 મીટરથી વધુ ઊંચો અને ઉપરથી પહોળો અને સપાટ હોય એને ઉચ્ચ પ્રદેશ કહેવાય. અને જે 180 મીટરથી ઓછી ઊંચાઈવાળો સપાટ વિસ્તાર હોય એને મેદાન કહેવાય. સિમ્પલ. બહુ સરસ. પહેલો વિભાગ પૂરો. હવે વારો છે વિભાગ 2નો, ખાલી જગ્યા પૂરો. ચાલો જોઈએ આપણને કેટલું યાદ છે. ચાલો ફટાફટ સાચા જવાબ જોઈ લઈએ. પહેલી ખાલી જગ્યામાં આવશે ખંડ, બીજીમાં આવશે આંતરપર્વતીય, ત્રીજી ખાલી જગ્યાનો જવાબ છે 180 મીટર અને છેલ્લે હવાંગહોનું મેદાન નિક્ષેપણ પ્રકારનું મેદાન છે. ઓકે, હવે થોડી મજા કરીએ. આ વિભાગનું નામ છે મને ઓળખો. અહીં થોડા કોયડા જેવા સવાલ છે અને આપણે સાચો ભૌગોલિક શબ્દ શોધવાનો છે. ચાલો શરૂ કરીએ. તો પહેલો કોયડો, હું જમીનથી ત્રણ બાજુથી ઘેરાયેલો છું. જવાબ છે અખાત. બીજું, જેનો છેડો પાણીમાં ફેલાયેલો હોય, એ છે ભૂશીર. ચારે બાજુ પાણીથી ઘેરાયેલો ભૂમિભાગ, એ તો ટાપુ જ હોય. બે જળ વિસ્તારોને જોડે એને સામુદ્રધુની કહેવાય. અને છેલ્લે જેની ત્રણ બાજુ સમુદ્ર હોય એ છે દ્વીપકલ્પ. આ બધી વ્યાખ્યાઓ બહુ મહત્વની છે. ચાલો હવે આપણે આગળ વધીએ આપણા ચોથા વિભાગ તરફ. અહીં આપણે કેટલાક મુખ્ય મુદ્દાઓ પર ટૂંક નોંધ જોઈશું, જેથી આપણી સમજ વધુ પાક્કી બને.
તો પહેલી ટોંગનોંધ છે ખંડ પર્વત પર. આ પર્વત કેવી રીતે બને છે? વિચારો કે જમીનમાં ભૂગર્ભિક હલચલને કારણે તિરાડો પડે. હવે આજુબાજુનો ભાગ નીચે બેસી જાય અને વચ્ચેનો ભાગ એમ જ સ્થિર રહે. આ જે ઊંચો રહી ગયેલો ભાગ છે ને, એને જ ખંડ પર્વત કહેવાય. આપણા નીલગિરી અને સાતપુડા આના જ ઉદાહરણો છે. હવે જોઈએ કે ઉચ્ચ પ્રદેશો આપણા માટે આટલા મહત્વના કેમ છે? સૌથી પહેલાં તો ત્યાંની લાવાની કાળી જમીન કપાસ જેવા પાક માટે એકદમ બેસ્ટ હોય છે. બીજું, છોટા નાગપુર જેવા ઉચ્ચ પ્રદેશોમાંથી લોખંડ, સોના જેવા કિંમતી ખનિજો મળે છે. અને હા, એની ઢોળાવવાળી જમીન પશુપાલન માટે અને સુંદર દ્રશ્યો પ્રવાસન માટે પણ બહુ કામના છે. હવે વાત કરીએ નિક્ષેપણના મેદાનની. આ નામ પરથી જ ખબર પડે છે, નદીઓ, પવન કે હિમનદીઓ પોતાની સાથે જે કાંપ ઘસડીને લાવે છે એને એક જગ્યાએ પાથરે છે, એટલે કે એનું નિક્ષેપણ કરે છે. લાંબા સમયે આ કાંપ જમા થઈને જે સપાટ અને ફળદ્રુપ જમીન બને એને જ નિક્ષેપણનું મેદાન કહેવાય. ભારતમાં ગંગા યમુનાનું મેદાન આનું સૌથી મોટું ઉદાહરણ છે. તમે ક્યારે વિચાર્યું છે કે દુનિયાની મોટાભાગની વસ્તી મેદાનોમાં જ કેમ વસે છે? એનું કારણ એ છે કે મેદાનો આપણા માટે બહુ જ મહત્વના છે. અહીંની ફળદ્રુપ જમીનમાં ખેતી સારી થાય, સપાટ જમીન પર રસ્તા, રેલવે બનાવવા સહેલા પડે અને મોટા મોટા શહેરો અને ઉદ્યોગો પણ અહીં જ વિકસે છે. એટલે જ મેદાનોને માનવ વસાહતો માટે સૌથી અનુકૂળ ગણવામાં આવે છે. તો આ સાથે આપણો સ્વાધ્યાય અહીં પૂરો થાય છે. પણ જતા પહેલા ચાલો એકવાર ફટાફટ રિવાઇઝ કરી લઈએ કે આપણે આખા પ્રકરણમાં મુખ્ય શું શું શીખ્યા. આપણે જોયું કે ભૂમિ સ્વરૂપના મુખ્ય પ્રકારો એટલે કે પર્વત, ઉચ્ચ પ્રદેશ અને મેદાન કોને કહેવાય. પર્વતોના ચાર અલગ અલગ પ્રકારો વિશે જાણ્યું. અખાત, ટાપુ અને દ્વીપકલ્પ જેવા ભૌગોલિક સ્વરૂપો વચ્ચેનો ભેદ સમજ્યા. અને છેલ્લે ઉચ્ચ પ્રદેશો અને મેદાનો આપણા જીવનમાં શું મહત્વ ધરાવે છે એ પણ જોયું. તો આ સ્વાધ્યાય પૂરો કર્યા પછી એક વાત જરૂર વિચારજો કે આપણી આસપાસ જે પર્વતો, નદીઓ અને મેદાનો છે એ ફક્ત ભૂગોળનો ભાગ નથી, એ આપણો ઇતિહાસ, આપણી સંસ્કૃતિ અને આપણું રોજિંદુ જીવન બધું જ ઘડે છે. ખરું ને?